જામ ખંભાળીયા દ્વારકા હાઇવે પર અકસ્માતની ઘટના બની, જ્યાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. વડતરા ગામના પાટિયા પાસે કાર કારે જે બાઇકને અડફેટે લીધી, જે અકસ્માતમાં બાઇકમાં સવાર બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં જામખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે. બંને ઇજાગ્રસ્તોની જનરલ હોસ્પિટલમાં સારવાર અપાઈ. તો અકસ્માતની ઘટના જામખંભાળિયા બની છે કે જ્યાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં જામખંભાળિયાની આ ઘટના, જ્યાં સરકારી હોસ્પિટલમાં બંનેને સારવાર અપાઈ રહી છે. તો જામખંભાળિયામાં અકસ્માત સર્જાયો, જેમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. તો બાઇક ચાલક જે બે ગંભીર ઈજાઓ થઈ છે અને તેઓને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. હાલ તેઓની સારવાર ચાલી રહી છે. જ્યાં કાર અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો કે વડતરા ગામના પાટિયા પાસે બાઇક જે છે બાઇકને અડફેટે લીધી હતી કારે, જે અકસ્માતમાં બાઇકમાં સવાર બે લોકો જે છે તેઓને ઈજા પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર મળી રહી તે માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યાં જામખંભાળિયા હાઈવે પરની આ ઘટના છે, જ્યાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બાઇકને અડફેટે લેવામાં આવી હતી, જેમાં બાઇકમાં બે યુવકો જે છે બંને યુવકો ઈજાગ્રસ્ત થયા હતા અને તેઓ ઈજાગ્રસ્ત થતા સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર મળી રહી તે માટે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.